કરી પાછી બધું ભેગું થયું. કપડાં તૈયાર થઈ, ટાટી બાટી કરી નાખું, હાથે કરી નાખું કાકાય હાલે સોરી. હવે તો એ નહીં થઈ જાય, હાથે કરી નાખ્યું છે. અને મને એમ લાગે નથી સારું, પછી જઈ આવું કા પૂરી જાઉં નકર.
હમ.
એમ થોડું નક્કી છે, સાંજે ઠેઠ આવે. પાણી બાટલો લેવા જવા એમ થોડું નક્કી છે.
આવી ગયા.
બાટલો ભરવા જવાનું, બાટલો સાંજે ઠેઠ આવશે. અત્યારે ક્યાં ભરવા જવું? મારે મૂક્યા છે. આ માખ્યું કેમ છે એટલી બધી?
આ તમને જ પણ ભણે છે, કોને ખબર, તમારા દોસ્તી થઈ ગઈ છે માખીને. હા, તમને ભાળે ને માખી ઢાંકણું કરો હરખું. તમને ભાળે ને માખી આવે હો મિત્ર.
ચાયમાં પાણી નાખી છે, બહુ ખાટી છે હો.
ચાલો મિત્ર, જય માતાજી. શું કરો બધાય? મિત્રનો ટાઈમ છે હો, 1 મિનિટ થાય પછી જ આવે.
12:30 વાગ્યા ખાઈ પી લે પછી આવે.
ટેવ ટેવ પકડાઈ દીધી હો મિત્રને, 1 મિનિટ પછી જ આવવાનું.
1 વાગ્યા પછી આવે. એમાં આવે મેસેજ પછી થાય ને.
ચાલો મિત્ર.
હલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ. લાઈન કર્યું.
એ બોલ, એ મનાભાઈ.
આયા જ આવશે. ઘરે જ આવશો ને કે પેલા પૂછતો ઘરે જ આવીશ?
જાય છે 15. ઘેરે જાવ છો?
હા હા, ઓલી વેફર.
બે છે તો ઓગળી જાય.
હા તો વાંધો નહીં, બે છે નહીં. રા હા, ઓલી વેફર ને આવે ગુલ્ફી બે લઈ લે.
બે છે તો ઓગળી જાય.
ચાલો મિત્ર, લાઈવમાં આવી જાઓ.
જમવા જાવ છો? જમવા
એમાં તો એવું પડે, સાત છે.
અત્યારે ન હાલે સર, અત્યારે થોડો ચાલે.
તમારે સાપી હોય કે? મિત્ર જો કલર વાળા ભાઈ આવી ગયા.
હા, કલર મારવા વાળા ભાઈ આવ્યા છે, પણ આજ કલર નથી મારવાનો આપણે.
જવાનું છે કે જવાનું છે?
આવું છે મારે. આવું લોખંડ અડાય એમ નથી ને.
હમ.
એટલે
કેમ અડાય એમ નથી લોખંડ?
છે કે નથી?
લોખંડ કેમ નથી?
બહુ ગરમ થઈ ગયું.
તો એ તો ગરમ જ હોય ને, સાયા મુકાઈને આવ્યા.
હે મનાભાઈ, શિવો છે?
હે, શિવલું ને મૂકી હો.
લે સો તો.
તે ભલે ને મૂકતા હોય કાંઈ હા, હવાલામાં નાખજે તબલા બબલામાં કાંક.
હવે મનીષા બેન ને બી ખાઈ જા. હવે મનીષા બેન ની ખાઈ જા.
નાખતા હતા મૂકી.
શિવાભાઈ નથી, અમારે બહુ મહેમાન આવે છે બપોર પછી.
મહેમાન
હા, સાગર મુંજપરા આવ્યો શું ગળધરા? એમ ક્યારે આવ્યો?
તો ગુરુવારે ભરવાનું.
પાણી ચોપડી લગન જાય ને આ રોજ.
છે.
આર્મી ઉતાવળ છે ને આવ્યા છે બસ પછી આવવાના 6 વાગે.
જો બપોરા કરવા આવ્યા છે,
ગુલ્ફી દે તો પિંટુડા ગુલ્ફી ભાવશે, ટાબરિયા તો ખાઈ.
બપોરા કરી લેવી, પછી પાછા કામે જ આવી.
તો હું મુંબઈ જમી ગુના થઈને.
સેવા આગળ ઘરે ઘરે કલાક નીકળ્યો.
ક્યાં છો સાગર?
હાલો તો મનીષા બેન
ગળધરા છો કે ધારીમાં છો?
બે આ બાયદા કરતા હતા.
તો આવ્યા.
હું આમાં અહીંયા હતો.
ચાલો મિત્ર, જો સાઈઝ મસાલો બસાલો નાખીને
માં દીકરા આટું ગુલ્ફી, તમારા આટું વેફર.
એ સારું છે.
અને આગળ જમાવટ છે, બટેટાનું શાક છે.
ગળ્યું ન ભાવે એટલે કલર કામ. મના ભાઈ કે ઈ હારું લ્યો. મા દીકરા આટું ગુલ્ફી, તમારા આટું વેફર.
એ સવારમાં તો બાયદા, એ તો બાયદા સવારમાં
હા, સવારમાં ઉઠી, વાહ, એને મગજમાં બેહી ગયું.
ખૂટિયા. ચાલો મિત્ર, તો આવી જાઓ બપોરા કરવા.
કાલ ઓલા ખૂટિયા નથી થઈ જાય ટીપુડી ઓવરમાં કહી ગયો બાચા બાચા.
આવો મિત્ર, બપોરા કરવા વહી આવો. બપોરા કરવી છે તો ચાલો મિત્ર, બપોરા કરી લેવી.
ચાલો મિત્ર, જય માતાજી, ચાલો જમવા.
બપોરા કરવા આવો. સાગર મુજપરા કહે છે હું આવ્યો છું ગળતરા.
હે હાલ હાલ સાગર તઈ અહીંયા. સાગર અહીંયા હાલ જમવા. બાકી છે જમવાનું કે મેં જમી લીધું?
ચાલો મિત્ર, અમારા મુંજપરાભાઈ ગળધરા આવી ગયા છે.
મારા સાગરભાઈ હો, અમારી ચેનલ વાળા ભાઈ છે હો.
તો આવ્યો સાગર, આયા ક્યારે આવીશો? મેસેજ કર. ઓકે, બોલો બોલો મિત્ર, બોલો. સંભારો બનાવ્યો છે?
યસ.
હાલના હાલનો હતો ને?
યસ, ના ના, લસાઈ ને જવા દો, હા લસાઈ
હા, તો ચાલો મિત્ર, આજ શેનો સંભારો છે?
ગાજર મરચાનો.
ગાજર.
હા, ગાજર મરચાનો સંભારો છે.
જો મિત્ર,
આવી જાઓ મિત્ર ખાવા. હાલો, મજા આવી જાહે મિત્ર. આવી જાઓ બધા જમવા. ચાલો મિત્ર, કેમ છે બધા એને જુઓ, સંભારો બંભારો બધો હો.
હજી નથી આવ્યા, 2 વાગ્યે આવવાનું છે.
આવો મિત્ર, 2 વાગે આવવાના છે તો અહીંયા આવજે સાગર.
હજી સાવરકુંડલા છો? તડકાનું થોડું નીકળાય, ટાટાપુરો નીકળાય કે સવાર નીકળાય કે 4-5 વાગ્યે નીકળાય.
2 વાગે આવવાનું છે, 2 વાગે આવવાના છે સાગર.
હા, 2 વાગ્યે આવવાના છે.
ચાલો મિત્ર, કેમ છે બધાને?
એટલે અત્યારે ક્યાં છો સાગર?
આવી જાઓ જમવા. આવી જાઓ મિત્ર જમવા. ચાલો,
આમ
હાય, ઓકે મિત્ર, જમવાનું સાદું બનાવ્યું છે, આવી જાઓ જમવા. હાલો,
કે તમે બંને જમી લ્યો, અમે તો જમીને બેઠા છે.
તમે જમી લીધું? વેલા જમી લેતા લાગો. અમે તો 12 વાગે જમવા બેસી.
વેલા નહીં, 12:30 વાગવા એવા.
12:30 થવા આવ્યા?
તઈ
હા, તો સારું મિત્ર, અમે જમી લઈએ, અમે બાકી છીએ. તમે જમી નવરા થઈ ગયા.
પછી તો હું પછી
પછી તો રાતે મોડું થઈ જાય. રાતે તો મોડું થઈ જાય ને.
પછી રાતે મોડું ભલે થઈ જાય, રોકાઈ જવાય ને.
અહીંયા રોકાઈ જજો સાગર, અહીંયા રોકાઈ જજો.
અમે તો 11 વાગ્યે જમી, 11 વાગે જમી લ્યો તમે.
11 વાગે જમી લઈએ.
કામ શું કરો છો? 11 વાગે જમી લ્યો છો?
11 વાગ્યામાં જમી લેશે.
ગુજરાતીમાં લખો મિત્ર મેસેજ, તો મજા આવે છે વાંચવાનો. ચાલો મિત્ર.
મારી હાટું રાખી દો. હા, તે આવી જાઓ મિત્ર, હાલો. શેષ તે જો વધારે જ બનાવેલું છે, આવી જાઓ.
હા હો મિત્ર, બધું વિચાર જ છે. જોયા સાદું હોય જમવાનું સવારના. સવારમાં
સવારે કામે જવાનું હોય ને, એટલે સાગરભાઈ ની બપોર 2 વાગે આવવાના છે.
તડકો લીધો એમને.
હા, તડકો લીધો.
અમે કાલ ત્યાં જ હતા ગળતરા આરતીમાં સાંજે, ખોડિયારમાંની આરતીમાં સાંજે ગળતરા ત્યાં જ હતા અમે કાલ.
હા, અમે ન્યા જ હતા હો ભાઈ. ગધરા સાંજે આરતી લઈને પછી આવ્યા, હિંગળાજમાં ગયા, સફારી પાર્ક ગયા અને ગળધરા ગયા. પણ એક લાયું ભૂલાઈ ગયું મિત્ર હિંગળાજમાં.
હા, હિંગળાજમાં લાઈવ
તમને દેખાડત હિંગળાજમાં મંદિરના દર્શન કરાવત, પણ ભૂલાઈ ગયું મિત્ર. તમારા મિત્રને નો યાદ આવ્યું અને મને નો યાદ આવ્યું.
અત્યારે ગાડી ક્યાં મૂકી છે?
મંદિર ટીપુરા મારે હતા ને.
ઠીક. ચાલો તો મિત્ર,
ચાલો મિત્ર.
આવી જાઓ બપોરા કરવા.
હું મિત્ર, કેવા તડકા પડવા મળ્યા તમારે બધાયને?
તડકા તો બહુ જ છે કા મિત્ર?
અમારે અહીંયા તો બહુ તડકો પડ્યો પડવા. જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી ભાઈ.
બોલો બોલો.
તો આવું આજે. હા, આવવાનું હોય ને સાગરભાઈ, અહીં રોકાઈ જજે.
હા, આજે તો મારે મહેમાન આવવાના, સારો વી આવજે તુંય.
હા,
મારે બે 11 વાગ્યે સ્કૂલ જાય છે ત્યારે.
ત્યાં મારે બેન છોકરા 11 વાગે સ્કૂલ જાય ત્યારે અમે જમી લઈએ છીએ. સારું હો બેન.
બેન છે, નામ તો આવડતું નથી ગુજરાતીમાં હોય તો આવે.
બેન જોઈએ બેન છોકરા માટે. તો સારું હો બેન.
અમે બે ગુજરાતી વાળા છે, ઇંગ્લિશ તો આવડતું નથી અમને, ઓછું ફાવે આને.
સારું, તો હવે અમને ભૂખ લાગી છે તો અમે જમી લેવી.
નહીં, તમે આવજો.
કેમ? તું આવી તો શું વાંધો છે? તું તો અહીં આવીશો.
હા, તને હું વાંધો છે? તું ગળધરા આવીશો ને નું આવ્યા અહીંયા એમ થોડું હાલે સાગર.
હા. હમ. છે તે.
હું તો આખો દિવસ ઘેરે જ રહું છું.
છે. હું કનૈયા છું.
હું કોની?
કનૈયા.
ગળધરા હો સાગર, ગળધરા.
હું કનૈયા.
ગળધરા આવીને થોડું ઉયું હોય સાગર.
આવી જા સાગર, ગળધરાથી આવી આવી જા સીધો. હું કનૈયા છું.
હમ.
સારું, તો હાલો બધા મિત્રને જય માતાજી.
હા, જય માતાજી, આવજો. તો ચાલો અમે જમી લઈ, તમે બધા જમી લીધું.
3 વાગ્યા લાઈવ થઈશું પાછા 3થી 4ના ગાળામાં. આવી જાઓ લાઈવમાં. હવે અમે જમી લેવી, તમે બધા જમી લ્યો. ભૂખ લાગી ગઈ છે.
તમે મિત્ર જમી લીધું છે અને અમે બધા જમી લઈ. તો ચાલો મિત્ર, આવજો બધાય.
જય માતાજી બધાને.
હા, જય માતાજી સાગરભાઈ, જય માતાજી બધા મિત્રને જય માતાજી.